મારું ઓછું કાઠું થઈ ગયું, પથરા જેવું થઈ ગયું. પાણી બે મહિને આવ્યું હોય, નહેરમાં પાણી આવતું નહીં. એ વિહાજી, તમે ખાતર નાખી દેજો જ્યાં ચારા પર કેનાલ ઉપર જવું પડશે.
ઓ હા, નાખ નાખી દો, નાખી દો હેડો.
હલો, ફટફટ નાખી દો, કેનાલ ઉપર જવું પડશે, પાણી ઓછું આવે.
આ પાણી ઓછું થઈ ગયું.
ઓહો,
હા હેડો, પણ જતા જતા હો.
હવે ડાબી પાણી લાવીએ તો આ પી દો આટલા ઘઉં, નકર પાછું નેર બંધ થઈ જા.
હા હા, ઓ બંધ થવાની. હા, પેલો ઓપરેટર કહેતો તો.
ઓહો ઓહો, જલ્દી કરો. હા, અને ચારો ભરાઈ ગયો, જોતા આવજો.
હા હા, જોતો આવું છું.
તો હું વાર લઉં પછી, ના હોય તો.
હા, હું કહું.
અને થોડા પગ દબાવો,
હા, આટલો તો ઉતાવળો હેડું છું.
થોડા ઉતાવળો હેડો. પાણી પાછું રેલ પડી જાય ને હમુરદી પાછું કલાકે આવશે પાણી હોય ને ખેતરમાં. હા હા
વાલ્યો વાલ્યો, નકા તૂટી જા.
હા, વાલો વાલો. હા, ખાતર નાઈ દે ફટલાઈ ફટલાઈ નાઈ દે. ને કેનાલ ઉપર જવું આપડે. મારા પા દોમાં વાળા મારા ઓછા
બહુ લેટ પાણી વાળી ઘઉં મોય પઈ જાય. હા
મહિને પાણી આવ્યું, કેનાલ નથી તૂટી જઈ આગળ.
હા, લે હેડો, આપણે જવું હતું ને ગેટે.
કેટ ઘણી વાર રહી ગયા પાણી હાવ હવે વધારે વધતું નહીં, એટલે ઘણી વાર રહી જઈએ
હા, વધારે એવું લાગે ને. કેટલા ચેરા પીધા? એક બે ત્રણ, અડધું તો અડધા અડધું તો થઈ ગયું.
પછી ખમશે નહીં, પછી નેક નહીં ખમો, ફાટા ફાટા થા.
હા, ના ના, માપનું રહો રહ્યું, આટલું ચાલશે. આ વધી જો, હા આવી જુઓ.
હા, વધ્યું. હો,
અને ચીલની દવા આપણે નાખી દેવી પડશે.
પછી નાહી દઈએ.
હા, થોડો ભેના ચેરા હોય ને એટલે ચીલ હારો મરી જાય.
હા, એટલે નાહી દે. હા, હું
હા હા,
પેલા બે કલાક જહા પાણી હું.
બે કલાક તો જહો, બે કલાક તો જહો, બે કલાક તો સાચું.
હા
કારણ કે થોડું પાણી ઓછું, આપણે નેક થોડી મંદી પડે ને, નકર પાણી હવે બાબા લાવીએ તો હવે ફટફટ પી રે.
હા, રડો. હમ હા, રડો. તમે શેડો પાડો, બધા નાસી દેવા ખાતર.
આ એક ચેરો નાખી દઉં હું હવે.
હા, હવે નાખી દેતા.
હા, એક જ ચેરો હો. હો,
હા, રડો, ફટફટ નાખો.
ફટ ફટ. આ જો ગાડી જેવી બમકાવું તો આયા.
હા, મમકાવો ફટફટ, પહોંચી જાઓ હાલ.
હા,
જલ્દી કરજો પાછા,
હારું હારું.
નકર પી જા ફટફટ. આવું પાણી વધ્યું, કોઈ આવવા ના થારું વચ્ચે વાળવા.
તમાકુ પીવા નહીં આવી જાય તો આપણે નહેર ઉપર જઈને વાળ લેવું ને.
તમાકુ પીવાય છે યાર. ઓહો, ચાલુ ચાલુ ને હું જોઈને આવ્યો પણ કોઈને વાળી ના હોય તાણે કે.
ચાલુ જ નહેર તમારે જોઈ ના ને વાળ્યું હોય તો વચમાં જ તો વાળી જ લેવું.
હા,
આ કેટલા દાડા થઈ ગયા તમાકુ પાવ અમારા આમાં પછી આ તમાકુ થા ને ને બધો ખર્ચો ફેલ જા.
પેલા કઈ પેલા રાજુજી કઈ ના વાળું વાળું કરતા તો એને વાળી દીધું છે તો.
વાળી લીધો તો આજ વાળી લેવું.
હા,
વાળી ઝઘડો કરવો પડે તો કરવો પડે.
તો પછી ઝઘડો થાય પછી આખો.
કાંઠા રહી ગયો ભાઈ.
હું તો કાઠો જ છું, તમે ત્યાં ગભરાશે, હું બેઠો છું તમારા અંગાત.
બેઠા હોય ને અંગાથી તો પોકી દો મું કહી દઉં કે ભાઈ બંધ કરી દે.
હા રે, કશો વાંધો નહીં.
પાણી તો વાળવું જ ચાજો.
આ પોણી વાળું જ છે, વાળ્યા વગર ચાલશે નહીં ભરતજી.
હા ન પછી
આ તો રોજ એવી થાય ને એવી વાળ લી. આ ઘઉં બહુ જો પાંચ પોલ
આ બે દાડામાં બે દાડામાં બંધ થઈ જાય ને તો હપુતા રહે. હું
એટલે મોરી મોરી વાળ લી યાર.
વાળો ના દી તો કોઈ નહીં. આજ તો વાળી લેવાનું જોર જોર હતી.
ટાઈમ પર જઈને આ તો જે થવું એ થાય, પણ આજ પોણી વાળ દેવું હોય.
આ ચાલે, આ ચાલે એવું નહીં પોણી વાળ્યા વગર.
હા,
આ ધોકું પડી લઈ લો.
લઈ લો કે આજ તો હા દાબડા વાત તો બરાબર.
વધારે બોલો તો તબલા બાર
હું શું ચિંતા ના કરતા તમે તાર.
પણ મેલી નાહી ના જો બે બે પાછા પહાડી જેવા તો પાડી દેવા.
અરે ના ના આવી જવું યાર. અરે હું ઉભો રહ્યો ખરા પડ્યો.
પોણી તો વાળી જ દેવાનું હો.
આજ પોણી વાળી જ લેવું.
હા પોણી તો વાળી જ સહી બને.
પોણી હા વાળી જ છે પોણી તો. આ વેહુજી ખાતર નાખે છે.
આ તો નાખ્યું પણ હવે અરે ગોઠી તો નહીં ભૂપતજી, ગોઠી લાગતા નહીં.
હમ આપણે ચાલો તો ગોઠી એવા છીએ તાણે.
વાળેલું હોય એટલે તો વધારતું દેખાય.
અરે આપણા આગળ આગળ આપણામાં પેલી ખેતરમાં પેલા નહેર આવે છે, જેથી આપણે વાળી લેવાનું છે.
વાળી તો લેવાનું હ. સાધુજી શું કરો?
હા ભરતજી આવો. હા પાણી વાળી યાર આજ મહિના.
અરે યાર, તમે તો અમારું પાણી અમે વાળવા આવીએ એટલે તમે પાણી મોરી મોરી વાળી દો, અમને તો વાળવા જ દેતા નહીં તમે.
હવે તો વહેલા આવવું પડે યાર.
અરે પછી જેટલા વહેલા આવીએ અમે વહેલા આવીને ગયા હતા તારે તો નહેર બંધ હતી યાર ભરતજી.
આ બે હજાર ત્રણ આ મહિનો આખો નવરું જ હતું, આવવું ના પડે વાળવું હોય તો.
તાન પછી
પણ ટાઈમ આ ટાઈમ લઈને આવ્યા ત્યાં તમે આગળ ના આગળ ગુડવાના.
તમે આગળ જ્યાં હોય તાણે એને વાળી દઈએ પાણી.
પણ અમે તો વહેલા વાળી યાર. અમારે તો અડધું તો પી ગયું. આ ચાર હવે આટલું હોય ખાતર નાખેલું.
પણ આટલું હોય તો આટલું વધુ વાળજો.
પણ હોજે મારા કોણ આવે નહીં આવતા, નાઈટમાં નોકરી જ હોય.
આવો ભરતજી. એ રાતે મને બીક લાગે હો ભરતજી, તમને કહું. હું
ના ચાલે યાર.
બીક લાગે તો પછી તો કરાય જ નહીં તારે.
હા, છે તો કરાય જ નહીં.
ના, હું દાળ જ પાણી વાળવાનો અનાજ વાળી અમે. ચમ શું હતું
દાડો નહીં, અમે વાળવાના છીએ અમારે પોણી વાળા.
વાળા અમારે વાળવાનું ભાઈ પાણી.
તે કાલ આપવું પડે કે
આ
અમે આ હતા ને કાલ
તો કાલ આયા હતા?
આ તમાકુ જોજો, તમાકુ
કેનાલ ચો ચાલુ હતી, અત્યારે આવી જ છે ને બપોર ચીડી.
બરાબર હે, બધું સાચું હોય પણ બધું યાર.
કાલ કેના ચાલુ હતી?
અરે યાર બંધ હતી કેનાલ,
હું બંધ હતી? કાલે ચાલુ હતી કેના, કાલ આપવું પડે કે? અમે આ ખાતર બાતર નાખી, અમારું કરવાનું કેડો?
બંધ હતી કેનાલ. હવે તમારે જે રાતે વાળવું તો આવજો, અમે પાણી આગળથી વાળીએ છીએ યાર.
ના, રાતે તો અમે વાળવાના નહીં. જો રાતે ઠંડી બહુ પડે, રાતે તો હું આવવાનું નહીં રાતે.
ફરીથી કહી દેજો યાર.
જો
તમાકુ પેલી તમાકુ અમુક જોવો, તમાકુ ચેવી થઈ ગયા.
હા, લબડી ભોય પડવા માંડીએ તમારે.
તો અમારે તો એક એક દાડો હજુ ટક્કર ખાય એવી. આ જોયા ઘઉં મોય પી જાય જોજો.
આ ઘઉં ચાલે એવા તમારે
અને અને
ચાલે હજી તારા ખમી એવા
લીલા હજુ તો લીલા દેખાય બોલો.
આ જો આ ચીલ ઉજ્યો ને ચીલની દવા છોટવાની આમાં તો, એટલે પૈ દેવા દે એમ.
ભરતજી, અમારે દવા છોટવાની એટલે પૈ દેવા દો યાર. હવે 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 રેલો કાપી દેવો.
વાત સાચી, પણ અમે તમને તો ના પાડી દીધી, તાર વધુ
ચાલુ રેલો કાપી લ્યો.
હા
વાળજો કેમ કેવું.
હજુ પણ આ ચાલ ચાલુ ને એક પલળી દે, પી દેવા દો, કલાક થાય યાર.
હજી
અરે કલાક થાય પણ અડધું.
હા તો તમે અડધું તમે ચાલુ રાખો ને અડધું અમે ચાલુ રાખીએ. હેડો બસ.
પણ અડધો રાત કોઈનું થાય એવું નહીં યાર. એના કરતા ચાલુ રેલે પટી જવા
અરે
તો તાન પછી
દો કે.
થોડું તમે જવા દો ને, થોડું અમારા બાદી ભાઈ
હા એટલે અમારે ચાલુ રહે
પણ તમારે હણી એમ નહીં હેડે કે અમારે નહીં હેડે.
બસ.
ભરતજી જો આ પાણી તમે થોડું વાળશો ને તો અમાર હેડિયામ તો હમુરદું નહીં હેડે, કારણ કે
તો અમારી આપવા દો તાન.
તા
આગળ ટેકરા જેવું છે ને નેકળે છે પેલું એવું પાછું.
પણ એ બધું અમે એવું કરીએ યાર, અમારે પેલું હુકાય એવું કરવાનું, તમારે ના હેડા
તાન પછી તાન
તે હું કાંઈ તો પેલા
તો.
તા પણ આટલા દાડા તો કાં ઊંચી ગયા તા.
આવવું પડે તમારા ભરતજી.
અને તમે તો આવું જતા આટલા દાડા
અમારે તો આ અમે આ એટલે કોઈ નતું યાર, એટલે વાડીએ જ કના વાડીએ.
અમાર તો વાળવાનું હતું એટલે આજ આયા ના આયા. આ અડધું તો પઈ દીધું, આ ખાતર નાખેલું પેલી બાજુ બધું.
ના ચાલે ભાઈ, અમારે તો આજ પોણી વાળવાનું પડે છે, આપણે પોણી વાળવું પડશે અત્યારે.
કે હડો
આજ પાણી મેળ નહીં પડે ભાઈ.
પોણી રાજુજી અમે આજ વાળવાના છીએ.
કયો આ ખાતર બાતર નહીં નાખવાનું
આજ કેનાલ નો મંત્રી આવશે તો મેળ નહીં પડે.
હા તાન
કેનાલ નો મંત્રી આવે કે ના આવે, આજ પોણી અમારે વાળવાનું છે, અમે ચાલુમાં વાળી લેવું છો.
હા,
એટલે હું સ્ટેમ્પ કરેલો. હા
ચાલુ વાર્તા જ ના.
તું હેડ ના હમણાં મેલ્યો એક ધોકો હમણાં લોબુ થઈ પડે હેઠું હમણાં હાલ
સ્ટેમ્પ કરેલો. હા તાણ વળી
હા,
તાન પછી
સમજાઈ દો.
માટી ખાતું થઈ જઈએ.
ધમકાવાની વાતો ના કરશો
ઓહો દોડી દોડી તો આવે ને મેલ્યો
ધમકાવાની વાતો નહીં યાર.
ના.
તાન પછી
હમણાં લોબુ થઈને પડે હમણાં.
સ્ટેમ્પ કરેલો નહીં તમે કોઈ?
એ તમે શું છે તાન?
તેમ તારે કેમ છે?
મારે સ્ટેમ્પ નહીં, પણ મારે પાણી વાળી દીધું, હું વાળવાનો આજ.
હા તાન
તું વાળ તાણ હું જોઉં
હો હા
વાહ તાન
હેડ તારે
હા
લેડો પડે હેડો, આપણે
લોબો હોટ કરી
તમે જોઈ લેજો હેડો. હો
વાલી હેડો.
નાખવું કે નેરમાં ઊંચું કરી જો
હા હા તમે તાર નાખજો હેડો.
ભરતજી મજા નહીં આવે.
ખેપટ ને જેટલું બોલે અરે
હા હા તમે તાર નાખજો, અમે હો ખેપટ રહ્યા.
તાન પછી કે આવી પાછા લેડો, આપણે વાલી હેડજો હેડો.
હો
હેડો
આ તો માટી ખાતો કરી નાખું, નેરમાં
માટી ખાય
હા આ બાજુ હેડો,
ઊંધું કરી નાખી દઉં.
માટી તો.
આવા આગળ હેડો,
ભરતજી વાળશો જ મેળ નહીં આવે.
અમે વાલ લઈએ છીએ, તમારે વાળવું હોય તો વાળી દેજો અહીંથી પોણી.
પોણે અમે વાળવાના છીએ, જોયા
આ જોયા જેવી થા.
હા હો થતી જોયા છે.
જેવી કરવી જાત તો હું જોઉં છું, દોડીને આવ્યો લોબો હોટ કરી નાખું
હા,
હા
જોઈ કર.
પણ નહીં થયું નહીં થયું એવું થાય.
હા હા તમે તાર કોણ લોબો ઉઠાવો એ તો હું જોઉં.
અરે ના થયું એવું જ કરવું જાત તો.
થઈ ગયું જે થવું છે તા
કેનાલ અમૂરથી બંધ થઈ જા.
હો થઈ જશે.
અરે કેનાલ બંધ તે ધરોઈમાંથી જ આખું બંધ કરી દેજે, તો જે કરવું એ કર.
હા, તા વાળો એ જોવું આ તો.
વાળવું છે આ તો વાળવું આવે કણ
લેડો ભરતજી હેડો.
હા
આખું મને ખબર પાડી દઉં.
આ તો કોણ કોણ માટી ખાય ને કોણ લોબો થઈ જાય હું જોઉં આ તો.
હોટ કરી નાખું એમ માટી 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 કરી નાખું તો.
હા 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 માટી માટી કઈ નાખો જો.
હા, જોઈએ કોણ કોણ માટી ખાય.
હો જો હા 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 જો જો બોલ્યા કે હેડ્યા.
અરે ખેપટા ઈ કણ લોબો કરી નાખું, દોડીને આ ડોલ લઈને ડોલ ને બોલ ફોટું ફોડી નાખ્યું.
હા હા જો જો જોકા આયા હે,
આ પાવડો જોયો?
મોઢું છે કરી
જોકા આયા હે પાણી જેવું પેલું વાળવા પાણી વાળવા આયા હે.
પાવડો જોયો?
પાવડા એવા તો જેટલા જોયા જેટલા ના જોયા.
અલે હમણાં ડોલ મેલે તો ભોડું ચોય પડી છે.
હા, આવું આવી ગયો ને મેદાન.
લે લે અમારજે અમારજે લે
ઓ
અલ્યા ભરતજી હેડો કે
મેલ.
અલે આમ હેડવાન કર હેડવાન કરે, જા જા.
હું આના હું હમણાં છોકરા પાડી નાખ્યો.
હેડો હેડો, મારા ખેતરમાં આયા તમે, હેડવાન કરો હોય નહીં પરભારા ખેતરમાં.
અરે પેલા બહાર નીકળો તમે, ઘઉં ભાગો બહાર નીકળો.
ઘેર ઘેર આય
આમ
હા જીએ છીએ ભાઈ જીએ છીએ.
ઘેર આય ધપેડી નાખે.
કેમ ખબર પડતી નહીં આમ?
લેડો ભરતજી આપણે ચાલુ કરીએ.
હેડો હેડો હોય હેડો. હા, તાકાત તો બંધ કરી બતાવો.
હા જો જો મોટા ભોડાળા,
આવો તાણી બંધ કરાવો.
હા, જોઈએ અમે, બંધ તો કરો તમે.
અરે ભોડાળીઓ.
લોબા હોટ કરી ના નાખું તો કેજો.
આજ તો લાકડીઓ હોટો ઉઠી.
વાંકડીએ તમારો ઓલેટ લઈને આવ્યો તો પણ તમે બધા બોલ લોબા હોટ કરી નાખો.
હા હા, જોઈએ કોણ લોબાટ થાય.
હા હા લોબા તો જોઈએ જો જો.
ખેપતાન ખેપતાન તો કે આજ તું તો લોબો હોટ કરી નાખું નહીં.
હા, જો જો.
હા હા જો જો હમણાં માટી કાઢતું મોઢું ના ચાટાળું તો કેજો તાણ તમને.
વિહાજી કેવા કાયા થયા?
માટી ચાટતું છે ને હાલ જો જબર કાયા થયા જો.
હા,
આ પાણી ને પેલું કરીને એટલે કાયા જબ્બર થયા.
વાળવા જ નહીં દેવું વાત તો.
વાળવા નહીં દે, ગમે થાય તમે કાંઠા રહી જાઓ છો.
હું તો કાઠો જ છું, હું તો તૈયાર જ છું.
ઓહો, બાકે માટી ચાટતા કઈ નાખો. માટી તો હે માટી તો હીરા ચાટતા થઈ જાય.
કેવા નાઠા, કેવા નાઠા એના એના કેનાલ ફોટીઓ બંધ કરાવી, હું આગળથી ફોન કરીને બંધ કરાવી દઉં.
જબર ના થાય,
એટલે કોઈ આપણે તો કાં જેવા તેવા એ.
બંધ કરી દે તમે તાર. અને એવું હોય ને જો અરે આપડે ફોટો બંધ કરી નાખે ને તો
હા, આખી કેનાલ બંધ કરાવી દઉં, તોડવું નહીં, આખી મોટી કેનાલ બંધ કરાવી દઉં.
હા તોડી નાખીએ.
આપણે પૈસા આલી લે, આ બધા મફત પૈયે.
પૈસા આલે છે ને, આ નવસો રૂપિયા લે હ, કોઈ મફત નહીં પાતા.
તાણ કોઈ ટાઈમમાં પાણી પાડતા નહીં, એક મહિના પાણી આવ્યું હોય અને આવી જાય ધોકોન બોકો લઈ બીક બતાવવા.
તો આ જોજે ઘઉં તો હું કઈ સાફ થઈ ગયું.
કરો બંધ, તાકાત હોય તો તમારે મોય કરો.
તમારે જોવું હોય જોવું હોય તો કરો. હડો બંધાન લેડો રાજુજી, માં થોડું ખાતર નાખી દઉં હતા.
હા, નાખી દો.
હા
અને પછી આ મારા વર્ષે બંધ કરશી તો ખરા જ, જવું તો પડશે જ ફોટિયા ઉપર.
હા, અરે જપુ નહીં પાછા કાયા થઈને આયા હે ને, આ બા હોબળી ગયા એટલે જપુ નહીં.
હા હા, ફોટિયા ઉપર જવું તો પડશે જ, જવું પડશે.
ફોટિયા ઉપર આપણે ચેક કરતા આવીએ હો, ને કે અરે ગમે તે ગમે તે ડૂચો ગાલ દે, ગમે તે કરશે અરે હો.
હેડો, તમે ખાતર નાખી દો. ઓવા કલેશણ કલેશણા પૂરા છે પાછા.
કલેશના પૂરા ભરેલા છે પાછા અરે હો.
ઓવા, હો, હા, નાખી દો.
હા, હું નાખી દઉં આટલું ચરો હડો.
અને પેલી બાજુ જો તો ચારો જોતો.
હા હા, જોતા હું.
હો
હા
હા,
અરે આવશી તો ખરા હો પાછા.
આપસીમાં આવે છે, અરે નહીં મેલું છે હાલ.
એ આવશી આવશી ને પાછા ખોલવા તો નહીં દી હો, પણ આપણે ખોલી દઈએ.
હમ હમ ભજી આપસીમાં માથાકૂટ તો કરશી જો. અરે હા,
માથાકૂટ તો કરશી, પણ હું કરશું તમે પોણી વાળા કે ચાલે એવું નહીં ભૂપતજી.
તો ભલેજી પાછા ના પડતા તમે, મારું એમ કેવું હોય બસ.
પાછો તો નહીં પડું, હાથ તો હોબાળો
હા, ભલે ઝઘડો થાય તો થઈ જાય, લડવું હોય તો લડી નાખીએ, પણ આ પોણી વાળા આગળ મેલવાનું નહીં યાર.
ઝઘડો કરવાનો જ છે. પોણી પોણી તો વાળવાનું છે, વાળવાનું છે, વાળવાનું છે, ગમે તે થઈ જાય.
હા બસ, હા બસ,
આ જીવન પાળવા પડે તો પાળવા પડે.
હા પાળવા પડે. અને પેલી ખેપટી તો આવે ને, આજ તો હું એવો મારું ખેપટી તો આજ કદી નામ ના લે, કદી નેર ઉપર આવવાનું કે હું જવું ઈકણ આગળ.
કદી બસ કદી પોણ આમ પાછો કે મને રાતે ઠંડી વાય, હું કરવા વાયા ઠંડી વાય ને?
હા, તો હું લેવા આયા તાણે, હું લેવા આયા તામ પછી?
હા, ઠંડી વાયા તો ઠંડી વાતી હોય તો ઘઉં ના વવાય રાતના.
હા, તામ પછી ખવાય જ નહીં ઘઉં.
તાણ વેચાતા લાઈન ખાઈ લે.
હા હા
આ આ જોજો પોણી જેટલું આવે.
હા, જો પોણી કેટલું આવવામાં આવે છે ને, બે રેલો પોણી હ, કારણ કે પોણી ઓછું આવે.
આ બે રેલો પોણી આવે ને કે અમારે પોણી ઓછું આવે. હેડો વાળી જ લેવું હેડો.
લેજે હેડો.
રિયાજી, પાણી ઓછું થયું.
રાજુજી, પાણી ઓછું થઈ ગયું, અમુક તો જતું જ નહીં ભાઈ.
ઓહો, પેલા મારા હશે કલેક્શન તો કરી દઈશ, જવું પડશે.
કલેક્શન કર્યું લાગે. લે અડજે હેડો જતા હેડો.
લેડો પછી પોણ પાવડો હો કે જેવો હવે પડ્યો પાવડા, આપણા હાથ પાવડા જેવા.
પાવડો લઈ લ્યો. કોઈ મેલો. હા, પાવડા જેવા એ તો વધો નહીં આવે એમ તો
ચાલો, આજ તો મારા વર્ષે મારે આગળ મેળવા નહીં.
તોડવા જ નહીં આપતો.
હા, જો બંધ કર્યું હોય તો મારે આગળ નહીં મેળવા.
હા, આ પેલા તો ભમાયા કરી મેલું હો.
આ તો ટેટા તોડી નાખવાના.
હા
શું કેવું?
સાચી વાત.
હો,
હા,
ના ના પાછા.
ના હું ના હું ના
ઓહો, પાણી બંધ કરો ને તો આજ તો છોડવા નહીં હો,
આ તો ભાજી નાખવા આવે, તમે જુઓ.
પૂરા કરી નાખશે આજ તો.
હા
એને ખાવા પડે.
ઓહો,
હું કેવું વિહાજી,
જે અડધો જલ્દી હેડો, પેલું રેલ બંધ થઈ ગયું. આપો તો પછી ચાલ પી દે.
આ મારા વર્ષે બંધ કરી દો, ડૂચો ગાલ દીધો લાગે બોલો.
તું શું વખોડી નાખી દીધો છે ઓને?
હે
વખોડી નાખી છે, મને ખબર હ.
કલેશના તો મારા અહીંયા પાકા પાછા.
કલેશ ના પૂરેપૂરા કલેશ ના.
હા, આ તો ઠોચી ઠોચી જ દેવી હે ઓછો ગાડી.
હા, આ તો હું ભમાયા આગળ મેલું જ નહીં વાંધો.
હા, આ તો ભમાવા. હા હા, કદી કદી પાવા નહીં આવું કેનલ ઉપર.
જો તો આપણી થાપ પડશે ને આમ તો આમ અડીએ ચડી જાય. કદી પાવા તો પાવા, પણ આમ ભૂલી જાય, કદી પેલું એની વાપવાનું જ ભૂલી જાય.
હા,
તમે જોજો ખાલી.
હેડજો, પાણી કેટલું આવે કે પાણી નહીં આવતું.
પોણી હારું જોર આવે હું.
હેડજો, વાંકી દેવો ગેટ જ. આપણે હા, આજ તો ચાલુ કરી દેજે, પી જાય તો આપણો પાર આવે.
આજ તો મેલું નહીં આવ્યો ભરતજી, તમે પાછા પડતા જ નહીં લગી રે.
હા, નહીં પડવું. હેડો, આ તો આ રીતે હેડજો હેડજો, હેડો, લે હેડો, આવી દેજો.
આજ તો ખેપટીન બેપટીન બધા તોડી નાખો. લ્યો
હેડો, હું સાફ કરી દેવું, દેવું, પાઈ દેવું.
લ્યો, હા હા,
આજ તો ચાલે એવું જ નહીં, આજના જ પાઈ દેવાનું.
વાળી દેવું હો. પોણી વધારે આવે, ખૂબ આવે પોણી.
પાવા આ તો કોઈ વાય નહીં.
આ કોઈને વાયુ નહીં પડી રહ્યું.
કનું હર્યું
હા, એક ભાઈનું હોય પણ નહીં વાવતો જ નહીં, બહાર રે ભાઈ.
બારે એની બાબુ, આપણો તો આપણું કરો.
હો હા, આપણે વાળો તમાકુ પોણી.
લે હટજો, હેડો. ગેટ છે બાજુ.
આ રહ્યો, આ આ ખૂણો રહ્યો ને કણ જ છે.
હા, હેડો હેડજો ફટાફટ. મોય તમે હેડજો, ગેટ વાંખી દેજો ફટાફટ.
હા, હવે તો હા હા, મારો પોણી તો જબરજસ્ત આવે છે પોણી તો.
આ જેટલું પાણી આવે જો, વાંખો વાંખો કરજો ફટાફટ કરજો.
આ વાકી દો હડો બાર.
પીરે તો પારા વાળો ડખો થાય કાલનો. વાંખી દો.
ભરતજી વાક્યો.
હા, વાંચી દીધો ને કમ્પ્લેટ.
હા રે, આ વાક્યો લ્યો, નહીં જાય એમાં આપણા સાઈડ ચાલુ થઈ ગયું.
એ લગીને જવું ના જવું થઈ ગયું ને.
હા રે, કમ્પ્લીટ જવા માંડી પોણી હોય.
લેવડો તા હે લેવડો, આપણે પેલો ખાતર બાતર નાખવાનું કરીએ.
લ્યો હા, લ્યો, હજી હજી હળો હળો.
લેવડો. હા બધું એ
એ તો ભાઈ બીજો તો ભાઈ.
અરે અમે કીધું તો હતું લે, અમારે પોણી વાળવાનું હોય લે.
અરે ના ના, હું બારો બાર ડૂચો ના ભાઈ.
ડૂચો વખા
આ ડૂચો તો વાંચો તમે યાર.
દૂચો વખા.
ડૂચો વખા
અરે એ ભાઈ,
ના
ના, ખોલ દે ભાઈ,
તું ખેપટ,
એ ભાઈ,
ના,
ડૂચો ખોલ દે,
એ ભાઈ ઓમાય, એ અમે ચાલુ
ડૂચો નહીં વખાય ભાઈ, હું નહીં લેવાનું.
ખોલ દે, ખોલ દે, બહુ ખોલ દે,
કરીને આવ્યા છીએ ભાઈ.
તું ખેપટ, હમણાં બૈડા લાલ કરી નાખેલા.
અલે એ
બસ.
એ
અલે ના પાડું છું ભાઈ, બહાર નીકળ તું, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. અલે રવા દે, બહાર બહાર નીકળ, બહાર નીકળ, બહાર.
બહાર નીકળ ના કમા મેલો બહાર.
અરે
પાણી ના પાડું છું, ના પાડું, ના પાડું છું, ના.
ઓ બા, ઓ બા, ઓ બા, ઓ બા,
ભૂપતજી, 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 માર્યો.
રાજુજી, એ રાજુજી, કોણ મારો લે? ઓ બા, બૈરા તોડી નાખે લે. ઓ બા, ઓ બા,
કઈ મારો છે, રાલ પાડી તો કઈ આ પાડે ખેપી તો પાડે, ખેપી પાડે કરી
ખેપટી પાડો ભૂપતજી,
એ રાજુજી, ધોતી નીકળી
હે.
માર્યો બાપા.
ગયું લે.
અલે એ એ ભરતજી,
ધોતી કાઢી નાખ્યું, ખેપી ખેપી ધોતી કાઢી નાખ્યું, ધોતી કાઢી નાખ્યું.
ભરતજી,
લાવ માર ભાઈ, લાવજો.
ભૂપતજી,
લે હું છે?
અલે ભાઈ,
હું સાચું લડો.
અરે આગળ અરે આઈ ભાઈ,
અલે એ
હું સાહેબ
આઈ ભાઈ, આગળ તમે, આગળ
હું હા પણ પાણી બાબતે હું લડો પણ કાલ વાળજો.
આગળ તમે,
અરે અમે ના પાડી હતી પણ અહીં
લસણ ભાઈ,
લાવજો લાવજો ને આવો મારા ઢોકું લાવજો
વાળે પટે પોકું તમે અહીં
તમે આગળ તો
લાવજો.
એ ભાઈ જપી દેજો.
વાળે પટે પો પણ લડશો નહીં, લડો આવું કરો, પાણી ઘણું આવવાનું.
આ ખેતી તો હી કુદી
ભાઈજી પાણી ચાલુ હતું,
હા
પાણી ચાલુ તો અમાર.
ડૂચો મારી દીધો યાર.
હા, આવું
એ ડૂચો ના મરાય.
ના મળાય યાર, ડૂચો ના મળાય.
કરાતું છે.
કેમ ડૂચો મારી દીધો છે? પાણી ચાલુ ને ડૂચો ના મારે.
ચાલુ રેલામાં પાણી ડાયરેક્ટ કાપી નાખ્યું ઓને.
અલે અમે ચાલુ કરવા આયા હતા પણ અમન અમાર વાળા મોરી વળી વાળી નાખ્યું.
પણ એવા તો તાન કરાતું છે એવું.
ચાલુ પાણી તો ડૂચો કો મારો પા તમારે
પણ મહેશજી, જો પાણી જેટલું આવે જોજો.
કેટલું આવે પાણી નહીં આવે છે પણ તાર ડૂચો કે મારવાના પ્રેમથી કેવું પડે ભાઈ?
પાણી
અરે કઈ ના હતા, ગરમી કરતા હતા એ તો.
હા
હા કરતા પણ તમારે ડૂચો મારે તમારે વખત તો સાચ નતા રહીને.
બરાબર
વોક સર, અમે કઈ ના હતા કે અડધું અમે તમારે મોય જવા દઈએ
મહેશજી,
હા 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 બે બરોબર.
અને અડધું અમને આલો, પણ ના, અમારે આખું જોવા.
પણ મહેશજી, પેલા પેલા પાણી આવતું હતું આટ આટલું બરાબર.
આવું ચાલે એનો વાળો પડે. હા
હવે એટલામાં અમારે નેક ને બેક એવું હતું ને ડાયરેક્ટ ચડાય એવું નતું પાણી બરાબર.
હા
એટલે એટલું પાણીમાં વાળવાનું કહેતા એટલા પાણી વળાય
ના વળાય તો
અરે પણ આ
તો તાન
મને
અલ્યા પા પાણી કેટલું આવે મહેશજી જોજો.
પણ જેટલું પાણી તમે તમે જોજો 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 જુઓ.
પાણી તો હું હાલ તો આવ્યું ફૂલ આવું આવ્યું તે એમ કરો, આવું થોડું યુવાન જવા દે, થોડું તમારો વાળો પછી હઈને.
હાલ હમણાં આવ્યું ફૂલ આવ્યું હાલ જ.
મહેશજી મારે નહીં ચાર પાંચ હૈની જ છે યાર,
હા
હા તો પછી અરે ચાર પાંચ હૈની પૈ
ત્યાં પોત એટલે ફટલે પટી જાય.
પણ અમે પણ અડધું આલુ તો હું અડધું
પછી તમે વાળી દો કે બધું થઈ જાય.
હા,
આટલું તો એવું ને નળ તોડી નાખે એટલું પાણી આવે છે.
પણ એટલું પાણી જાય તો ફટલે પી ના રે યાર.
યુવાન તો બધું
અરે પણ નળ તૂટી જાય એટલું પડે, જોવું તો પડે કાકા.
ખમાયું નહીં નેક.
તમારે ન ખમું એવા
આમાં તો કમ્પ્લેટ ચાલે એવું હોય.
અરે અમે જોઈ
નેક નહીં
જો
ના આલી
પણ
ખમાયું, અમે
થી,
યુવાન ના હોય તો પેલા પાવા દો, પછી તમે વાળો વાપરી લો એટલે હઈને
મહેશજી, અને ખાતર નાખેલું પડ્યું હો, ખાતર નાખેલું
પણ અમે અહીંથી જ આયા કમ્પ્લીટ હોય. પણ
પણ ખેતરમાં જઈને
પડ્યું.
રાત
ચીવી ગરમી કરી પાછા.
આ તો દાદાગીરી કરવી કેનાલ ઉપર.
દાદાગીરી
ગેટ બંધ કરી દેવો. હા પૂજા કાલ ચાલુ કરી હળો હેડજો.
ગેટ ના ગેટ પોણી આબા દે અડધું.
હા, અડધો અમે વાળીએ ને અડધું ઈવન જવા દે, અમે તો
ગેટ બંધ કરી દો. મુક ના બંધ કર.
મહેશજી
આ રોજ લડાય ના ના નેર પર થોડું વારે પટે વાળવું પડે હઈને.
ના પાડીએ. અમે અડધું તો વાળીશું, અમે અડધું તો નહીં
મહેશજી
ભાઈ
વાત
જવા દઈએ.
અમાર પૂરું થઈ જવા
સાચી હે,
મહેશજી
દો,
હા
અડધું આગળ જાય,
અમાર પટી જવા દો.
હા
અડધું એક રેલાનો આમાં ચાલુ, બે રેલો પાણી
હા
પણ એવાને ખાસું
હે
પાણી હ
પાછળ જાય એમ પેલા ભાઈ
પાણી જાય, પણ
પાછળ જાય,
જાય પેલા ભાઈ ના હમણાં એ તો અમૂલ તો
ઓમાં જાય છે ખાસું.
પણ એમાં એક રેલાનું જ જાય હે.
પાળે એવો ભાવ
તે હઈને ના હોય
પણ અમારા
સાચી હા,
તો ગેટ બંધ કરાવી દો, કાલ આવજો બધા હઈને. ના હોય તો હઈને હળો વારા પટે
તો બંધ કરાવી દો, બંધ કરાવી દો.
કરાવી દો, બંધ કરાવી દો, કરાવી દો, બંધ
બંધ કરાવી દો.
ના લડાય યાર, ના લડાય.
કરાવી દો બંધ યાર. હા
મહેશજી, ચાર જ હેણી હો. પછી એટલે હમણાં મોડા વાગી તો હું હતો આવે.
મેં એ કીધું તું ખેતરમાં આયા તા તે.
પણ ને આ આ માણો કે કે રાતની ઠંડી વાય તો કરો ઘઉં આવે.
એવું ના થાય, રાતે પાવું પડે.
પણ રાતે બીક લાગે, ઠંડી વાય.
પાણી ખેંચ હોય તો રાતે આપવું પડે.
એમ નહીં, પણ અમાર હાલ ચાલુ હતું ને પછી ના હાલ દો એમ કેવું મારે તો એના
પણ અમે અડધું માજ્યું, આખું થોડું માજ્યું.
આવું એમ કરો, એક કામ કરો, ઈવન પાવા દો અને પછી તમે ના હોય તો વાળો પછી હઈને.
રાતી ના આવે એમ કેવું હો. હા,
પણ અમારે પછી તો જવાના તારે હાલ
હા તો તમે આવું ચાર હઈને
ઘેર જવાનું તમારે.
ઘેર તું બંધ થાય ખેપી ન
ગણી પી આવો.
બંધ થાલે તું તો બંધ થઈ જાય,
લડવાનું કરશો ગેટ બંધ કરી દેવામાં છે.
એ લસણ
ભમાઈ નાખ્યું,
બંધ થઈ જા.
અલે
માર ખાય
ભમાઈ નાખ્યું હમણાં હાલ.
નહીં ભમા અલ્યા રાહ દે કર.
લપા ભાઈ, ચૂપ શાંતિ
ભમાય ભમામ તો બધા જતા રહ્યા, આ તો
આયો લાવજો હમણાં હોટું લાવજો.
તાણ
અધર જતા રહ્યા ભમાય ભમાય એમ તો એને.
ઓટા વાળી
લાવ
મહેશજી
તાણ લડાઈ મારો
બંધ થઈ જાય ને માર ખાઈને મરી ગયા મારા હાથની.
હમણાં ઘોડા લાકડી ચોળી હમણાં હાલ.
મહેશજી
હા
એવું કૂતરું ખેપીને તો
ભાઈ
હા
જબરજસ્ત.
અમારે ચાર હૈની હું
હા
ઓહો
એટલું પી જવા દે. હવે હું કે પટી ગયો હવે એટલા માટે રાતી તો આવે તાર.
હા એટલે કહું ના ચાર હઈને પી જાય પછી તમે વાર આવો વાળા
હા હેડો ભલાજી,
હા, એ
પટે.
પી જવા દો
વાળો પછી
સારું તો પછી બીજા કોઈને કહેતા નહીં.
હેડો આપણે. હા હા
નહીં કે
ભાઈ અમે તો અમાર પી રે ડૂચો બંધ કરી દેવો, તમારે આપવું પડે
એ શાંતિથી વાત.
પણ તમારે આવી
પછી.
ફોન
જવાનું.
શું કેવું?
એમને પી રહ્યા તો અમે ફોન કરજો, અમે આવી જાઉં.
હા બસ.
પીરે એટલે ભાઈ તમારે પીરે એટલે બંધ કરી, વધારાનું પાણી બગડે ના
હા,
હા તાન પછી
જોવું જો, અર્થવાન જાવ જોવું જો, કોઈ બીજાને વજ્ર લાગે. અર્થનું પાણી વધારે જવા દે, શું કરવાનું કે કોઈ કોમ લાગે?
હા તો પછી ફોન કરજે ખેપી.
પણ પ્રેમથી સમજાઈને મોકલ્યા હતા, ખેતરમાં આયા
હા,
બે કલાક નો બાકી હે, બે કલાક ચડી
હતા તે.
હા તે ફોન કરી દેજો તમે.
આવી જજો.
હા તો બે કલાક જે આવી જાવ પછી ના કલાક બે ચાર આજે એક જે હોય એ કમ્પ્લેટ તમારે પી રહ્યા
ના, બે કલાક ચડી આવી જજો, મારે પતી જવાનું.
તમે હા ને રાજુજી
તો આનો ફોન કરજો મને.
હા
ચાર હણીઓ
બે કલાક ચડી આવી જજો.
હા,
પાઈ અને પછી ભરતજીઓને હાલ દે તો એરિયા પાઈ દે, પછી ઈવન પી રહે એટલે એરિયા ગેટ બંધ કરી આવશે, બરોબર?
પણ અમે તો પ્રેમથી કીધું તું કે અમારે આટલું પી જવા દે, પણ ના ઓય આઈને ડૂચો બંધ કરી દીધો યાર.
હા, કોઈ લડવાનું આમાં આવતું, લડવાનું તો આવે એમાં હોય ને પણ.
અરે અમે અડધું પાણી જ કીધું તું કે અડધું અમને આલો ને અડધું તમે વાળો એમ.
અમે આખું નહીં કીધું, કીધું અડધું તમે મારો તો અડધું અમારે તમાકુ
હા આ પાણી
હા, વાત સાચી પણ
હળગી છે.
આવે હવે યાર.
પણ મહેશજી, માં પાણી તો આબુ જોવો કે યાર મોય.
એરા એવું કે પાછળ રેલો ચાલુ હોય એમ કોઈ અમારે અડધો રેલો
તાણ આ જોજો, પેલો રેલો નહીં ચાલુ જોયા, પેલો ચાલુ રેલો રેલો જો.
હા તો વાળીને પી રે એટલે ફોન કરજો મને,
હા, ફોન
હા
હા હા,
તો અમે આવીએ.
કરીએ અમે તો.
આવીના ના લડાય, લડાય ના લડાય તો યાર તાણ
ના તો અમારે અમારે તો લડામ ના લડામ તો પેઢીઓ જતી રહી પછી હઈ નહીં, પેઢીઓ જતી રહી વધારે.
હા તો દર વખતે એવું કરે યાર.
અરે ગરમી કેટલી કરતા હતા ખેતરમાં તો.
ના લડાય યાર,
દર વખતે એ આવું કરે છે મહેશજી.
પા પા પાણી પાવું પા તને વાલું હું
લાય ધોકું મારું નકામાં લોબુ હોટ થઈને પડ્યું છે.
હા, લઈ લે કે તારું ધોકું. હા, તો મારા ભાઈ ધોકું
તાણ આવીના ના લડાય.
લડવા બળવાનું નહીં, લડ્યા વગર હઈને પેલું એ કરવાનું,
શાંતિ વાળો પોણી વાળો
આ ફોન કરજે લે મને.
પાણી વાળવાનું હઈ નહીં. લે હડો હવે હડો.
ફોન કરીએ, પણ હવે ડોકા કર્યા ના
એ ભાઈ
હા હેડજો ભાઈ,
કરતા હો.
તમે તમારા ખેતરમાં
છૂટા
આવું કલેક્ટર ના
જો હડો.
પડો, છૂટા પડો, હેડજો.
કરતા.
ખેપી તો એવી મારી હે, ખેપી
અને હવે
હડો
તો એવી મારી હે, જબરજસ્ત મારી.
જબરજસ્ત કૂટી, જસ્ત કૂટી.
અને હવે આ ચીડી
પણ
લે હડો લોઢાજી આપણે હડો.
આ રીતના પાણી બાબત ના આવતા ને કે આ તો રાજુજી હું થોડા પેલું કર્યા હતા એટલે.
આવો નહીં લડો, આ શરીરમાં તો કોઈ હે ને ઊંચો કઈ પેલો પસાર છે હમણાં, પેલો દોઢ ફૂટ્યો રે ને, દોઢ ફૂટ્યો પેલો રે ઓ ના, પેલો જાણો નહીં, દોઢ ફૂટ્યો પોડાળ્યો નહીં એ રહ્યો, હમણાં ઊંચો કઈ પસાર છે
ખોદાડ ખોદાડ્યું. ઓહો ઓહો ઓહો, પેલો દોઢ ફૂટીયો આ
જેવો જેવો
જતા નથી
આવડું ચકલું છે.
માર્યો દોઢ ફૂટી જબ્બર માર્યો,
જબરમાં દોઢ ફૂટ્યો માં.
વ્યાજી, એ વ્યાજી,
એ ટોટિયા ફ્રેક્ચર કરી નાખ્યું.
હા તમે
લડવા મજા નહીં. આમાં સુખ શાંતિ તમે જતા રહી યાર.
હા, લડવા મજા. અમાર તો ઝઘડો નતો કરવો, પણ આ આઈને સીધે કેવું કર્યું તમે જોયું ના?
આ તો જો હાલો, તઈ ચાર હઈને પૈ ને હાલો હળો.
હા
ભરતજી તમે જો હાલો, અમે
જો તમે આલજો.
અરે હવે હવે હોભળો, હવે આવતા ના અમાર હોમો તમે આમાં હોમો આવતા નહીં
ચાર હઈને પૈ નાખી હળો. મને તાએ મારે ટાવર જેવા છે
અરે મારી મારી ખેપી તો હા ગાડી
કોઈ. ઓ બાબા,
તો મહેશજી આયા
નાખી આજ તો.
કાઢી નાખ્યો મારી.
એટલે તમે રહી ગયા,
એ તો તમે
ઓહો તમે બચી ગયા
નકર તમારા હા કાઢ
બચી ગયા એમ
હો.
નાખો.
કયો.
લે હળો.
તમારા ટોટિયા હું જુદા કરી નાખું.
નકર આજ તો ભૂકા કાઢી નાખવાના હતા તમારા.
આ તો મહેશજી આયા ને એક તમે રહી ગયા.
હા લે હળો.
સારું, તમે જાઓ.
તમે તમારે જો હળો છે ને, મેં મારે જતા રહી હળો.
લેડો ભૂપતજી.
લે હાલો ભરતજી.
આ તો આ તું કહું ને જબર માર્યો મને તો બધું
હા લે હળો લોટાજી.
હેડજો હળો.
જબરજસ્ત કૂટ્યો.
પેલી ખેપી તો એવી મારી, એવો માર્યો એવો માર્યો ને
હળો.
આવું
હા ગાડી એમ વગર રાય પાડતું હતું.
પણ તમે માર્યો વાત સાચી, પણ મને સોળાયા ના તમે મને
હું આવે એટલે
આવું લડતા લડતા ના આવું હો.
જબરજસ્ત માર્યો.
આવું તઈ જો એ પીરે એટલે વાળો હો.
હેલો
ના ના, સુખ શાંતિ વાળા પતિ પોણી
લેડો તા
હળો લોટાજી, આપણે આપણા ઘેર હળો.
વાળવાનું સુખ શાંતિ.
આવજો તા.
એ આવજો તા
હા આવજો
એ
મહેશ હો.
હો.
આવજો.
અને લડતા બળતા ના, પીરે વારા પટેલ વાળવાનું પાણી,
એ હા
આ વાત શાંતિ, સુખ શાંતિ વાળવાની યાર.
પાણીનો દુરુપયોગ નહીં કરવાનો.
પોણી આવીને લડાય નહીં.
એ હા હા.
લડી કોઈ પાણી ના મળે અહીં.
લઈને લઈને આપણે યાર શું મળવાનું?
ખોટા કેસ તો અહીંયા.
હા હા હારું હારું.
હા અરે આવજો તા.
સુખ શાંતિ વાળવાનું યાર.
એ હા.
ના લોટાજી આપણે ઘેર. આ મારા વચ્ચે લડાઈ આ પોણી માટે લડાય, પોણી માટે લડાતું છે હે ને.
હવ ના લડાય ભાઈ, લડાતું છે,
આ વગર વારા પઠે પોણી વાળું હોય તો આ ભરતજી પેલા રાજુજી બધા વિહોજી બધા ભૂપતજી બધા લડ્યા, પોણી માટે લડાતું છે.
લડાતું છે.
આ તો આપણે આવી ગયા ને એકદમ ભોડો ફોડી નાખો તારે. આ તો પોણી ને પોણી તો ના હમણાં હાલ હળિયા ગણતા થઈ જાય રહ્યા, થઈ જ જાય કે હે ને તાર.
અરે ભોડો ફોડ નાખો શું તાર હરિયા ગણતા ના થઈ જાય? આ નેરી એ સરકારી ના કહેવાય.
આ તો સરકારી આ બધા પાછો વારા પઠે પાવું પડે, પૈસા હાવ પર.
અને ભાઈ પૈસા તો હવ ભરે, પૈસા તો બધા ભરે.
પણ પેલા ચાલુ હતું અને આઈને ગરમી કરાય તાણ હે ને.
ના ગરમી કરાય આવી, ના લડાય ના તાણ ના.
આ રાજુજી ચાલુ હતું પોણી હે ને, ગરમી કરાતી છે હે ને, વાળવું પડે હે ને. અને વધારાનું પાણી લવાય નહીં, અને જેટલું પાણી હે ને એટલું જ લવાય.
હા ના
આપણે જેટલું જોતું હોય ખેતરમાં એટલું જ પાણી લવાય, એટલું જ ગેટ ખોલાય.
ભાઈ, માપનું જો રેલાનું જોતું ને તો રેલાનું લવાય, પછી બધાનું લઈને આવીએ નુકસાન કના કોઈક ખેડૂતના બચ્ચા આમ પાછળ પાવાનું હોય તો હું દશા આવે, ને બે તૂટી જાય તો હું દશા આવે.
હા આ કોકના પાછળ બીજા હા, અને કોકનું ખેતર ભરાઈ જાય તો હોય ને, જેટલું જોતું હોય એટલું પાણી લવાય આપણે હોય ને.
ના ખેતર ભરાઈ જાય તાણ.
તાણ એટલે હળો એ ડોહાન તો ઘેર મેકલે ને, આપણે આપણા ઘેર જતા રહીએ. એટલે હળો તાણ તાણ હોય આપણો પા એંડા પાવા છે આપણે બે દા.
હવે હેડો આપણે આપણે ઘેર જતા રહીએ, હેડો. તાણ એટલા પૈ દઈએ આપણે, હેડો.
હા, મારું.